નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તરસાલીમાં આવેલ શિવાલય રેસીડેન્સી ખાતે શિવાલય યુવક મંડળ દ્વારા આજરોજ શિવાલય યુવક મંડળના નિમંત્રણને માન આપીને Vadodara શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ શિવાલય રેસીડેન્સી ખાતે આવીને શિવાલય યુવક મંડળના ગણપતિજીની આરતી કરી, પૂજા અર્ચના કરી, પ્રસાદ અને ગણપતિજીના આશીર્વાદનો લાભ લીધો હતો. શિવાલય યુવક મંડળના આયોજક તથા કાર્યકર્તાઓ દ્વારા અને શિવાલય રેસિડેન્સીના રહીશો દ્વારા Vadodara શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબને ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબનાઓ તરસાલી વિસ્તારમાં શિવાલય રેસિડેન્સી ખાતે શિવાલય યુવક મંડળના નિમંત્રણને માન આપીને ત્યાં પધાર્યા તે બદલ મંડળના પ્રમુખ અને સામાજિક કાર્યકર્તા પ્રજ્ઞેશભાઈ જયસ્વાલે આભાર વ્યક્ત કર્યો હતો.
શિવાલય રેસિડેન્સીમાં શિવાલય યુવક મંડળ દ્વારા પાછલા 10 વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે. તો આજ રોજ Vadodara શહેર માનનીય કમિશનર સાહેબ નરસિંહ તોમર સાહેબ અહીંયા પધાર્યા અને એમની સમગ્ર ટીમે અહીં ભાગ લીધો તે બદલ પહેલાં તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનીશ અને શિવાલય રેસિડેન્સીના અને શિવાલય યુવક મંડળના બાળકોએ એમનો ફૂલ હારથી સ્વાગત કર્યું છે અને શિવાલય યુવક મંડળ દ્વારા એમને જોડે આરતી ઉતારી છે. તે બદલ મેં પોલીસ કમિશનર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને શિવાલય યુવક મંડળના પ્રમુખ ધવલભાઈ વાનખડે, આકાશભાઈ વાનખડે અને સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી છે. એમનો બી મેં ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શું નામ આપનું?
પ્રજ્ઞેશ જયસ્વાલ, સામાજિક કાર્યકર, જનસેવા.